નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી બિમસ્ટેક યુથ સમિટનો પ્રારંભ કેન્દ્રીય ખેલકૂદ અને યુવા કાર્યક્રમના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાની ઉપસ્થિતિમાં કરાવ્યો હતો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation BIMSTEC રાષ્ટ્રોના યુવાઓની 5 દિવસીય પ્રથમ સમિટ અમદાવાદ ખાતે યોજાઈ રહી છે. બિમસ્ટેકના સભ્ય દેશોની યુવા શક્તિઓનું યોગદાન એ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ 2030 સાકાર કરવામાં પ્રેરિત કરવાના સામૂહિક વિચાર મંથન માટેની આ સમિટ યોજાઈ છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ પ્રથમ એવી બિમસ્ટેક યુથ સમિટમાં ભારતીય પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીની અધ્યક્ષતામાં ડેલિગેશન પણ મોકલવામાં આવ્યું છે. આ સમિટ અંગે મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે બિમસ્ટેક યુથ સમિટમાં સામૂહિક વિકાસ માટે digital infrastructure, information and communication technologies, startup અને સાયબર સિક્યુરિટી વિષયો ઉપર વિશેષ ધ્યાન આપવામાં આવ્યું છે. આ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ જણાવ્યું હતું કે બિમસ્ટેક ક્ષેત્રમાં આશરે 1.8 અબજ લોકો વસવાટ કરે છે, જે વૈશ્વિક વસ્તીના લગભગ 22% અને 4.5 ટ્રિલિયન ડોલરની સંયુક્ત જીડીપી ધરાવે છે. આ માત્ર પ્રાદેશિક જૂથ નથી, પરંતુ આર્થિક સમૃદ્ધિ, સુરક્ષા અને સ્થાયી વિકાસ માટેનું એક સહિયારું વિઝન છે. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી રક્ષા ખડસે સહિત અન્ય નામાંકિત મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.